મારા ભાઈની એક સીમ શેઢાવદરની હોય તો એને વળતર ના મળે, મને વળતર મળે. આ પ્રકારનું જે એ લોકો પેકેજ આપે છે એ મતનું પેકેજ આપે છે. મતના પેકેજમાં નહીં ન્યાય. હકીકતના ખેડૂતોને નુકસાન થયું છે, 10-10 ઇંચ વરસાદ પડ્યો છે, વર્તમાન સ્થિતિમાં વરસાદ ચાલુ છે, ત્યારે દિવસો બંધ કરો. તમારે મા પીરસનારી મોસાળે જમણવાર, હું અહીંયાથી વાત કરું છું, દિલ્હી સુધી નરેન્દ્રભાઈની સરકાર. ભૂતકાળમાં તમે મનમોહનસિંહને ગાળો આપવાનું કામ કરતા હતા. હું એમ કહું કે અમરેલીમાં તમારી સરકાર, ગુજરાતમાં તમારી સરકાર, દિલ્હીમાં તમારી સરકાર, બજેટ તમારે ફાળવવાના, તમારે બધું તૈયાર કરવાનું, તો કોણ તમને રોકે છે? તમે આપો ખેડૂતોને, અમે તમને આવકારશું, અમે તમને અભિનંદન આપશું. ખેડૂતના દેવા માફ કરો, હું ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરવા જઈશ. ખેડૂત માટે બોલીએ છીએ, ગરીબ માટે બોલીએ છીએ, માલધારી માટે બોલીએ છીએ. ગરીબ એટલા માટે કહું કે ગરીબોને તો કોઈ ગણતું નથી. ખેડૂતની ખેતી ભાગવી મજદૂરો રાખે છે. ખેડૂતોના તો દેવા માફ કરો, પણ મજદૂરોને પણ સહાય આપો, માલધારીઓને ઘાસચારાની પણ યોજના લાગુ પાડો. વિવિધ પ્રશ્નોથી આજે લોકો પીડિત છે, ત્યારે ખેડૂતના દેવા સાથે માલધારીઓને ઘાસનું વળતર આપો. ઘાસચારો પણ નાબૂદ થયો છે, ઘાસચારાની તાત્કાલિક સ્તરે યોજના લાગુ પાડવામાં આવે, મજદૂરોને તાત્કાલિક એના ખાતામાં પૈસા આપવામાં આવે. આ બધી જ પ્રકારની યોજના સરકાર લાગુ પડે.